মানে কি আমাৰ દેખ તગલા હવે શું કરવા કીધું? અમાર কথা કહી દો સોમિયા. માર বাড়ী કો. કીસા ગાઉ નીકળો. જાઓ નીકળો. આજે તુમર বাড়ী કો. તમારે કઈશું લઈ જ દો? નીસી નોના મારા. તમારે કઈશું લઈ જ દો? તું કેલા акуન મૈશર વાળું તું. તું તુમર અમાર ચિરલ લાગબો. જાવન નીકળો જાવન નીકળો. હો ના હો ના તુમર માતાને દંડ ના હો. માતા આપણ માતાને નવ કરતામજી. તું માતા દંડ કરતામજી. તમારે કઈશું લઈને નીકળ જઈતા. જાવન નીકળો જાવ. મેં રોમ બેવર કર. ભાઈ મેં તમારે કઈશું લઈ જ દો. દેહો સને. ભાઈ મેં કઈશું લઈ જ દો. નમો. ભાઈ એ ગાળું લો. કાલુંંતીયા નામલામ નામલામ આ ગલે નોડા બીકી અમે ગાડી લીગા કા ঠিক আছে